છડી મહોત્સવને ધ્યાને લેતા વડોદરા શહેરના પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતે કલાત્મક અ, છડીઓ લાવવામાં આવી હતી. નોમની રાત્રિ હોય ત્યારે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં છડી મહોત્સવ ઉજવવામાં આવતા હોય છે, ત્યારે તમામ વાલ્મીકી સમાજ દ્વારા સ્થાપિત કરાવાતી ગોગાજીની અલગ અલગ કલાત્મક રીતે બનાવેલી છડીઓ શહેરના ન્યાય મંદિર સ્થિત પદ્માવતી શોપિંગ સેન્ટરની બહાર મૂકવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના યુવાનો, યુવતીઓ સહિત આગેવાનો ઉપસ્થિત રહી છડી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
શું કહેશો, આજે છડી મહોત્સવ, કેવો માહોલ?
આજરોજ અમારું સમસ્ત વાલ્મીકી સમાજનો આ એક મોટો તહેવાર છે. એમાં વડોદરા શહેરના તમામ મોહલ્લાના તમામ છડી ગોગાપીરના જે ભક્તો છે, એ લોકો તમામ આજે એમનો ઉત્સવ બતાવી રહ્યા છે.
ભક્તો છે.
તમે જોઈ જ રહ્યા છો આ ન્યૂઝના માધ્યમથી કે આજરોજ વડોદરામાં વાલ્મીકી સમાજનું પણ એક એટલું મોટું ઝુંડ છે ને એ લોકો પણ અમારા અમારી સમાજના લોકો એટલું પ્રોત્સાહનથી આટલું તહેવારની ઉજવણી કરે છે. અને આજરોજ તમે દરેક છડી દરેક મોહલ્લાની જોશો ને તો અલગ અલગ દ્રશ્યોમાં છે. જે રહસ્યમય છે ને, જે રહસ્યમય એ ગોગાપીરના બધા રહસ્ય છે, તમામ હિન્દુ સમાજના બધા રહસ્ય છે. અમારા અઢાર કોટસના રમેશભાઈ.
રમેશભાઈ બાબુભાઈ સોલંકી.
આજે છડી મહોત્સવ છે, જે આજે ત્રણસો વર્ષથી ચાલી આવ્યું છે. અમારી છડીને આજે ત્રણસો વર્ષ, ત્રણસોની ઉપર વર્ષ થયા છે અને હર સાલની જેમ અમે અહીંયા ન્યાય મંદિર આવીએ છીએ. એક છડી છડી જે એક એક લગ્નનો પ્રસંગ છે. આજે ગોગાદેવ મહારાજ છે, એમનું એક લગ્નની જે રેલી જે રીતે કાર્ય છે, આપણે જાન લઈ જઈએ છીએ, એ રીતે અમે અહીંયા છડીને લઈને આવીએ છીએ. એ આજે ત્રણસો સાડી ત્રણસો વર્ષ જૂનો ઇતિહાસ છે, અમે લઈને આવીએ છીએ. આજે પણ આવ્યા છે. એ રીતે અમારા બધા જે બી જૂની છડીઓ વાળા છે, જે છ છડી જૂની છે, એ લોકો બધા પણ આ રીતે લઈને આવે છે અને આ રીતે અમે હર સાલ આ રીતે અમે ઉત્સવ મનાવીએ છીએ. મારું નામ જયેશભાઈ બાબુભાઈ ચૌહાણ. આ બાર ચાંદની છડી છે.
જી, શું કહેશો, આજે છડી મહોત્સવ, ક્યાંથી આવ્યા છો, શું બનાવ્યું? અમે અઢાર ક્વાર્ટરથી આવેલા છે. અઢાર ક્વાર્ટર ગોગાજી પરિવાર તરફથી આવેલા છે. અમે એક આ ગોગાજીનો લગ્ન ઉત્સવ મનાવી રહ્યા છે. આજે દસમ બી કહેવાય, નોમ બી કહેવાય. નોમનું અમે લોકો અહીંયા ગાડી સ્થાપના કરીએ છીએ અને કાલે સવાર કાલે સાંજે દાઢી કરીશું, એટલે અમારો તહેવાર એ થશે.